એમના સાથે આપણે લગભગ બધાને ખબર હશે જ, પણ આટલે આપ બધા જ્યારે ભેગા થયા હોય ત્યારે જો એમને યાદ ન કરીએ તો આજ પ્રસંગ અધૂરો રહી જાય. સેવા પરમો ધર્મ જે સાચી રીતે જીવનમાં ઉતારે છે એવા આપણા દેસાઈવાસના, દેસાઈવાડાના પરેશભાઈ વીરસંગભાઈ દેસાઈ, એમને જે સેવા કરી છે એ થોડું એમના મોઢેથી સાંભળીએ અને પછી બાકીનું હું કહું છું, એ પોતે આવી જાય સ્ટેજ ઉપર. અને હું એવી વિનંતી કરીશ અમારા પ્રમુખશ્રીને કે મંડળ વતી સન્માન કરીને પ્રોત્સાહિત કરે શ્રી ડીએફ દેસાઈ સાહેબ. આપણે ખૂબ તાળીઓ પાડવાની છે. એમને જે સેવાઓ કરી છે એમના મોઢે સાંભળીને જે અધૂરી રહેતી છે હું આપણે સાંભળીશું. શ્રી પરેશભાઈને વિનંતી કે આપની જે સેવાઓ છે એના વિશે કે અને જે કંઈ અધૂરું હશે એ અમે પૂર્ણ કરીશું.
સ્ટેજ ઉપર પધારેલ સર્વે મહાનુભાવો અને ગુરુદેવ, બોલવાની પ્રેક્ટિસ ઓછી છે એટલે કોઈ ચિંતા કરતા નહીં. પહેલામાં પહેલી વાત, હું એક કામ નથી કરી શકતો, એના માટે તમારા બધાને મને આજે માફી આપવાની છે. શું કામ નથી કરી શકતો? કે સામાજિક રીત રિવાજ પ્રમાણે સમાજના કાર્યોમાં હું હાજરી નથી આપી શકતો. એના માટે તમે બધા પહેલામાં પહેલા આપણા માતાજીના પ્રટાંગણમાં ભેગા થયા છીએ એટલે બહુ ઊંચા અવાજથી માતાજીની જય બોલાવી મને એમાંથી માફ કરશો. બોલો શ્રી મારુંડા માત કી.
મારુંડા માતાના ટ્રસ્ટ થકી આજે મારું જે બહુમાન કર્યું તેના બદલામાં હું મારા દાદાના અને માતા પિતાના સંસ્કારો અનુસાર કોઈ જગ્યાએથી આપણે કઈ વસ્તુ લઈ લેવામાં માનતા નથી, એટલે આજે જે મારું આ બહુમાન કર્યું એના થકી હું આજે એવું કહેવા માગું છું કે આજે આપણે જે સાલોથી સન્માન કરીએ છીએ એ સન્માન આજથી આપણે ટ્રસ્ટ માટે ચબૂતરાથી જ કરીએ અને એ જે સન્માન માટે જેટલા ચબૂતરાની જરૂરત હોય એટલા ચબૂતરા કાયમી મારા થકી જ આપવાના. બોલવાની પ્રેક્ટિસ ઓછી હોવાના કારણથી વધારે નહીં બોલું. આજનું કર્મ એ આવતીકાલનું આપણું નસીબ છે. આજનું કર્મ એ આવતીકાલનું આપણું નસીબ છે એવું સમજી હું જે પ્રકૃતિલક્ષી સેવાકીય કાર્યો કરું છું એ કાર્યોની અંદર તમે બધા મને સહકાર આપો એ જ સાથે હું મારી વાણીનો વિરામ આપું છું. અસ્તુ.
ખૂબ ખૂબ આભાર. હવે એમના વિશે જે પ્રવૃત્તિ છે એ હું થોડું ટૂંકમાં કહી દઉં. અનેક જીવદયાના કાર્યો કરી રહ્યા છે, જેમ કે અબોલ પક્ષીઓ માટે ચબૂતરા તો 15 વર્ષથી ચાલુ જ છે, જેમાં દર 30 તારીખે વિનામૂલ્યે કેન્સર કેમ્પ વૈદ્યશ્રી 108 અર્જુનાનંદગીરી મહારાજ દ્વારા કરાવીએ છીએ. પગ વિનાના માણસો મહાવીર વિકલાંગ સહાયતા સમિતિ અમદાવાદ દ્વારા કૃત્રિમ પગ અને કેલિપર વિનામૂલ્યે બનાવવાનો કેમ્પ કરી 300 માણસોને લાભ આપેલ. દિવાળી જેવા તહેવારોમાં કપડા વિતરણ મોટા મોટા સિટીમાંથી આવેલ કપડા ભેગા કરી અલગ અલગ સાઇઝ પ્રમાણે અને નાના મોટા એમ ડિવાઈડ કરી કપડા વિતરણ કેમ્પનું આયોજન થતું હોય છે, જેમાં અંદાજે 700 ઉપર જરૂરિયાત લોકોને લાભ આપેલ છે. ઉત્તરાયણ પર્વ નિમિત્તે ખેરાલુ તાલુકો તેમજ તાલુકાના સમગ્ર ગામડાઓમાં 5000થી વધારે સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવ્યા છે. તેમજ Bhavani seva rath દ્વારા જરૂરિયાતમંદ લોકોને તમામ મેડિકલ સાધનો જેવા કે medical bed, wheelchair, oxygen machine, folding walker જેવા અનેક સાધનો પણ નોમિની ડિપોઝિટથી 30 દિવસ એકદમ ફ્રી વાપરવામાં આવે છે. 30 દિવસ ઉપરાંત એકદમ વ્યવહારિક ભાડું વસ્તુ પ્રમાણે લેવામાં આવે છે. આ સેવા કંઈ નાની સૂની નથી, એનો સાક્ષી છું કે ખૂબ જ તકલીફ પડે છે એમ. આ 30 તારીખના કેન્સર કેમ્પનું જે સંચાલન કરવું હોય ને એ વખતે જે માણસોનું એટલા બધા દર્દી આવેલા હોય છે, ખૂબ જ એ આયોજન એમના સેવાના ધન્યરૂપ છે. માં એમને શક્તિ ખૂબ આપે એવી હું માનો આપ સૌ વતી પ્રાર્થના કરું છું.
એટલે એમને દીર્ઘાયુ આપે ને શક્તિ આપે. એમની ઈચ્છા ચબૂતરાથી કરવાની છે, તો એમને વિનંતી કરીશ કે ચબૂતરા આપે. પરેશભાઈ, દરેકને ચબૂતરા આપવાની એમને સ્ટેજ ઉપર. હા, એમનો પરિવાર બાબુભાઈ, એમના ધર્મપત્ની શ્રી બેનશ્રી આવી જાય, બાબુભાઈ આવી જાય, તારાબેન આવી જાય અને પરેશભાઈના ધર્મપત્ની શ્રી આવી જાય, બેનશ્રી આવી જાય, બાબુભાઈ આવી ગયા છે. એટલે પરેશભાઈની સેવા ખરેખર આપણા ગામ માટે આદર્શ છે. આપણા ગામનું નામ, સમાજનું નામ જે બહાર ફેલાયું છે, એમને 15 વર્ષથી આજ ચબૂતરા આપી આપીને અને એમાં એમનું વિશિષ્ટ પ્રદાન રહ્યું છે. એમની સેવા ખરેખર એક મુખ સેવા જેવી છે કે કોઈનો ખ્યાલ પણ ના આવે આપણા ગામવાળાને, એટલે સુંદર સેવા કરી રહ્યા છે. અને એમની ભાવના જુઓ કે મારે આપવું છે, લેવાની કોઈ મનમાં છે જ નહીં, એમની આપવાની ભાવના છે. એ બંને ભાઈઓ બાબુભાઈ ની પણ હંમેશા અમારે જ્યારે જરૂર પડે દાનમાં ત્યારે અમે હાથ લંબાઈએ ત્યારે એ સદા તત્પર હોય છે. એટલે બાબુભાઈના પણ આપણે બાબુભાઈ વીરસંગભાઈ અને પરેશભાઈ વીરસંગભાઈના આપણે માતાજીને પણ બહુ પરેશભાઈએ આપ્યું છે, પણ આપણે બહુમાન કરી શક્યા નથી એવી પરિસ્થિતિમાં હતા. પણ આજે માએ મોકો આપ્યો તો આપણે એમને સન્માનિત પ્રોત્સાહિત કરી રહ્યા છીએ. ડોક્ટર રુદ્રદેવજી મહારાજની વિનંતી કે પંખીઘર સ્વીકારી અમને ઋણી બનાવશો. ડોક્ટર રુદ્રદેવ, આપણે તાળીઓથી એમને વધાવીએ. મહંતશ્રી હવે નિર્ગુણાનંદજી મહારાજ બાબુભાઈ, આપણે ભદ્રેશ્વરના મહંતશ્રી નિર્ગુણાનંદજી શાંતિગીરીજી મહારાજ બદામેશ્વર મહાદેવ મંદિર ભદ્રેશ્વર ને પંખીઘર આપી સન્માનિત કરી રહ્યા છે. હવે ચંદ્રેશભાઈ પંખીઘર સ્વીકારશે. બહેન શ્રી તારાબેન એમને પંખીઘર આપી સન્માનિત કરી રહ્યા છે. એમના ફેમિલી મેમ્બર ભાઈ શ્રીને પંખીઘર આપી બેન શ્રી ધર્મપત્ની શ્રી એમના કરી રહ્યા છે પરેશભાઈના. અંબામાને પણ એમને પંખીઘર આપી સન્માનિત કર્યા છે. હા હા, અંબાબેન છે ચંદ્રેશભાઈના ધર્મપત્નીશ્રીને આપણે પંખીઘર આપી સન્માનિત કરી રહ્યા છે.
આપણે તાળીઓ ચાલુ રાખીએ. પંખી કરતી સન્માન થઈ રહ્યું સ્ટેજ ઉપરનું. સરસ, ખૂબ ખૂબ આભાર તમારા ઉદારી દીધું બદલ પરેશભાઈ. અમો આપના આભારી અને ઋણી બંને છીએ. ખૂબ ખૂબ આભાર પરેશભાઈ. હા, અરુણભાઈ સાહેબ, સરસ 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 સરસ. બંને સરખા જ છે, એક જ મહેલાના છે, બંને દાતાઓ જ છે. અરુણભાઈએ આપણને મંદિરને ખૂબ દાન આપેલ છે અને સદા કહેતા જ હોય છે કે તમારે જે કોઈ જરૂર હોય અમારી પાસે આવી જવાનું, એવા ભાવવાળા અરુણભાઈ અને એમના ધર્મપત્ની શ્રી લીલાબેન. સરસ, ખૂબ ખૂબ આભાર. સરસ પરેશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. ટ્રસ્ટ મંડળ, રાસ મંડળ અને માતાજી ટ્રસ્ટ ખૂબ ખૂબ આપનો આભાર માને છે.